મિત્રો, કંઈક નવું શીખવું હોય તો વિડીયો પૂરો જોજો. આવા અન્ય વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આપણે પ્રશ્ન અને તેના જવાબ જોઈ લઈએ.
अभी मजा आएगा ना भिड़ो।
પ્રશ્ન નંબર પહેલો, મચ્છરના મોઢામાં કેટલા દાંત હોય છે? એ 23 દાંત, બી 20 દાંત, સી 47 દાંત, ડી 20 દાંત. તમારી પાસે 5 સેકન્ડ છે. તે પહેલાં જવાબ આવડતો હોય તો કોમેન્ટની અંદર આપી દેજો. સાચો જવાબ છે ઓપ્શન સી 47 દાંત. પ્રશ્ન નંબર 2, 2024માં જે બાળકોમાં નવા રોગ ચાલે છે તેનું નામ શું છે? એ કોરોના રોગ, બી ચાંદી રોગ, સી સોના રોગ, ડી ટાઇફોઇડ. સાચો જવાબ છે ઓપ્શન બી ચાંદી રોગ. પ્રશ્ન નંબર 3, એવું કયું પ્રાણી છે જે બોલી નથી શકતું? એ કૂતરો, બી સિંહ, સી જીરાફ, ડી વાઘ. સાચો જવાબ છે ઓપ્શન સી જીરાફ. પ્રશ્ન નંબર 4, વિશ્વનો સૌથી માંસાહારી દેશ કયો છે? એ ચીન, બી આફ્રિકા, સી બાંગ્લાદેશ, ડી પાકિસ્તાન. સાચો જવાબ છે ઓપ્શન એ ચીન. પ્રશ્ન નંબર 5, મનુષ્યના શરીરમાં કેટલા પ્રકારનું લોહી હોય છે? એ ચાર પ્રકારનું લોહી, બી બે પ્રકારનું લોહી, સી ત્રણ પ્રકારનું લોહી, ડી એક પ્રકારનું લોહી.
સાચો જવાબ છે ઓપ્શન એ, ચાર પ્રકારનું લોહી મનુષ્યમાં હોય છે. પ્રશ્ન નંબર 6, કયા પક્ષીનો અવાજ સૌથી મધુર હોય છે? એ કાગડાનો અવાજ, બી મોરનો અવાજ, સી કોયલનો અવાજ, ડી પોપટનો અવાજ. સાચો જવાબ છે ઓપ્શન સી, કોયલનો અવાજ. પ્રશ્ન નંબર 7, સાપ પર શું નાખવામાં આવે તો તે તરત જ મરી જાય છે? A petrol, B diesel, C kerosene તેલ કે ડી મીઠું. સાચો જવાબ ઓપ્શન સી, કેરોસીન તેલ.